ભાવનગરના રાજપરા શ્રી ખોડિયાર માતાજીના મંદિરે ચાલીને પદયાત્રાએ જતા સંઘના યાત્રાળુ ભાઈઓ અને બહેનો માટે ચા, પાણી અને નાસ્તાની છેલ્લા 10 વર્ષોથી સેવા આપી રહેલ ધંધુકા રાધેશ્યામ યુવક મંડળના યુવાનો તેમજ નવા ગામના વેલનાથ ગ્રુપના યુવાનો દ્વારા દવા તેમજ ચા અને ઠંડા પાણીની સેવા ખોડિયાર મંદિર નવાગામ પાસે કરવામાં આવી હતી. ધંધુકા રાધેશ્યામ ગ્રુપના શ્રી મહેશભાઈ, શ્રી મનહરભાઈ લચ્છીવાળા તેમજ હર્ષદભાઈ દલવાડી અનાજવાળા અને અન્ય દાતાઓના સહકાર અને સેવા સાથે આ ગ્રુપ પદયાત્રીઓ માટે સેવા કાર્ય કરી રહ્યું છે. ધંધુકા નગરપાલિકાના અપક્ષ સદસ્ય ભદુભાઈ અગ્રાવત પણ આ સેવામાં સહભાગી બન્યા હતા.
કરવા આવ્યું રે કામ, ઓ પાળે આવીને માનતા કરે એની હૈયાની મૂર્તિ રામ. તમે અંતરનો પ્રેમ ઉભરાવો જગ જનની, ખોડલમાં ચમકારે. કોઈ રાજપરા જઈને આવો જગ જનની, ખોડલમાં ચમકારે. મારી મગર આવીને મળે જગ જનની, ખોડલમાં ચમકારે. ખોડિયારમાં ચમકારે.
આવો, નાસ્તો કરતા જાઓ.
પકોડા હે, નાસ્તો કરતા જજો. પકોડા છે. ગરમ ગરમ છે કાંઈ.
અરે ગુજરી, ક્યાં જાવ? હા, દાદા બે.
ઓય મામા, આ ભાઈ, અરે.